નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તમિલનાડુના શિવગંગા જિલ્લામાં તિરુપતપુર નજીક બે સરકારી બસો સામે સામે અથડાઈ હતી, જેમાં 7 લોકોના મોત થયા હતા અને 40થી વધુ લોકો ઘાયલ થયા હોવાની આશંકા છે. અકસ્માતનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. ઘાયલોને શિવગંગા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે મૃત્યુઆંક વધી શકે છે, કારણ કે કેટલાક મુસાફરો ગંભીર હાલતમાં છે. પોલીસે જણાવ્યું હતું કે ટક્કર એટલી ગંભીર હતી કે બંને બસોના આગળના ભાગને ભારે નુકસાન થયું હતું, જેમાં ઘણા લોકોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ગત અઠવાડિયામાં આ બીજી વખત છે જ્યારે તમિલનાડુમાં બે બસો અથડાઈ છે, જેના કારણે અનેક લોકોના મોત થયા છે. રાજ્યના તેનકાશી જિલ્લામાં બે બસો સામે સામે અથડાઈ હતી, જેમાં 6 લોકોના મોત થયા હતા અને આશરે 30 મુસાફરો ઘાયલ થયા હતા. મૃતકોમાં 5 મહિલાઓ અને એક પુરુષનો સમાવેશ થાય છે. મદુરાઈથી સેનકોટઈ જઈ રહેલી બસ તેનકાશીથી કેવલીપટ્ટી જઈ રહેલી બીજી બસ સાથે અથડાઈ હતી. તપાસમાં બહાર આવ્યું છે કે ડ્રાઈવરની ભૂલ હતી. મદુરાઈ સેનકોટાઈથી બસનો ડ્રાઈવર બેદરકારી અને વધુ ઝડપે ચલાવી રહ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.